શહેરના રાણીકા વિસ્તારમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી લીધા હતા. એલસીબી પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે રાણીકા વિઠલેશ્વર રોડ કોઠીના ઝાડ પાછળ માનવ સેવા કેન્દ્ર દુકાન સામે જાહેર જગ્યામાં જુગાર રમતા અફજલભાઈ અજીતભાઈ નાગાણી રહે ફ્લેટ નંબર એકવીસ, નૂરે મોહમ્મદી ફ્લેટ, ઇબ્રાહિમ મસ્જિદ બાજુમાં, શિશુવિહાર સર્કલ, અયુબભાઈ સુલેમાનભાઈ પઠાણ ખલીફા રહે જનતાનગર યુસુફબાગ પાસે, શિશુવિહાર સર્કલ, પ્રતાપસિંહ ધીરુભા ગોયલ રહે ફ્લેટ નંબર બસો સડસઠ, આવકાર ફ્લેટ, લાઇન નંબર નવ, શાસ્ત્રીનગર, BHAVNAGAR, મહેશભાઈ ધીરુભાઈ મકવાણા રહે હરકાંત દેસાઈની પાછળ, ભરવાડ શેરી, ચિત્રા અને મોહમ્મદ શકીન શેર મોહમ્મદભાઈ સોલંકી રહે આસદોરી ફળી, વડવા વોશિંગ ઘાટને જુગાર રમતા પાંચ ઇસમોને રોકડ રૂપિયા પંદર હજાર સાતસો મળી કુલ રૂપિયા પંદર હજાર સાતસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
મર્યાદા સારી છે.
ધંધો રહ્યો ને એ લોકોનો ધંધો તો.
એ બધું હાલે હવે, એમાં હવે અત્યારે કપડા ખરાબ થઈ ગયા હોય, ટેન્શન ન લે. એવું જ હોય ને આમાં તો, હા.